નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. અમારા સરદારપુર પ્રતિનિધિ હર્ષદ લખવારાનો રિપોર્ટ. વિજાપુર તાલુકાના કોટ ગામે શ્રી શક્તિ માતાનું ફોટો પ્રતિષ્ઠા મહોત્સવ ધામધૂમપૂર્વક યોજાયો. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર તાલુકાના કોટ ગામે શ્રી શક્તિ માતાજી ફોટો પ્રતિષ્ઠા મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ગ્રામજનોએ જણાવ્યા અનુસાર અનુસાર વર્ષોથી અહીંયા ધાર્મિક ઉત્સવનું પ્રોગ્રામ કરવામાં આવી રહ્યું છે, પરંતુ આ વખતે સુરેન્દ્ર સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી ખાતેથી શક્તિ માતાની જ્યોત લાવી અને કોટ ગામ ખાતે પ્રગટાવીને ફોટો પ્રાણ પ્રતિષ્ઠાનો ભવ્ય કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે વિજાપુરના ધારાસભ્ય ડૉક્ટર સીજે ચાવડાની સૂચક હાજરી જોવા મળી હતી. સમગ્ર ધાર્મિક કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગ્રામજનો, ભક્તજનો ઉપસ્થિત રહી અને ભોજન ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. જોઈ શકો છો સીધા દ્રશ્યો જે છે વિજાપુર તાલુકાના રામપુર કોટ ખાતે છે, રામપુર રામપુર કોટ ખાતેના છે, જ્યાં શક્તિ માતાનું જે કહી શકાય કે જે ફોટો પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ યોજવામાં જઈ રહ્યો છે. જે શકો છો મંદિરના અંદરના દ્રશ્યો જે છે, જ્યાં કહી શકાય કે ધામધૂમપૂર્વક કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી રહી છે. સમગ્ર કાર્યક્રમ જે છે તે વિજાપુર કોટ ગામે યોજાયો હતો, જ્યાં દર વર્ષે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, પરંતુ આ વખતે સુરેન્દ્રનગર ખાતે પાટડી આવેલું છે ત્યાંથી શક્તિ માતાની જ્યોત લાવી અને વિજાપુરના કોટ ગામે જ્યાં પ્રગટાવવામાં આવી હતી અને આજે જે કાર્યક્રમ જે છે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી શક્તિ માતાના ફોટા પ્રતિષ્ઠાનો કાર્યક્રમ યોજાયો હતો વિજાપુર તાલુકાના કોટ ગામે. આપ જોઈ શકો છો સીધા દ્રશ્યો જે છે વિજાપુર તાલુકાના કોટ ખાતેના છે, જ્યાં ધાર્મિક
વૈશાખ સુધી બુદ્ધ પૂર્ણિમાના શુભ દિવસે વિજાપુર તાલુકાના કોટ ગામે શ્રી શક્તિ માતાજી મંદિર ફોટો પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ સવારે સાત વાગ્યાથી ઉજવાઈ રહ્યો છે, જેમાં કોટ ગામના તમામ ભાઈ ભક્તો તથા કોટ ગામની તમામ પ્રકારની જ્ઞાતિના તમામ વ્યક્તિઓને આવરી સાથ અને સહકાર લઈ અને આ મંદિરમાં શ્રી પાટડીથી માતા શક્તિ માતાની જ્યોત લાવી અને પધરામણી કરી ફોટો પ્રતિષ્ઠા કરેલ છે. મા સદાય આ કોટ ગામ પરિવાર ઉપર એમની કૃપાદ્રષ્ટિ બનાવી રાખે, એમના ધામમાં આવેલા દરેક વ્યક્તિઓનું કાર્ય માં પરિપૂર્ણ કરે અને સદાય આ ગામની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ગામ ભરપૂર રહે એવા આશીર્વાદ સાથે માતાજીને પ્રાર્થના કરી અહીંયા માને અહીંયા ફોટો પ્રતિષ્ઠા કરેલ છે. માને બે હાથ જોડી પ્રાર્થના કરીશું. ઓમ નમો દેવ્યે મહાદેવ્યે શિવાય સતતમ નમ નમ પ્રકૃતિ ભદ્રાય નિયતામ પ્રણતાસ્મતાત. બોલો શ્રી શક્તિ માત કી.
ગામ કોટ પરિવાર તરફથી ગામનો સહકાર અને ઝાલા પરિવારથી ગામનો કોટ સહકાર, દરેકના નાગરિકોને ભોજન પ્રસાદ આપી અને અમે મંદિરનું એક આયોજન વર્ષોથી કરતા હતા, પણ નહોતું આવતું. માતાની કૃપાથી અમે પાટડી બજોણા સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલું, ત્યાંથી માતાજીની શક્તિમાની આ શક્તિમાની જ્યોત લાવી અને કોટમાં મંદિર બનાવી અને પ્રાણ પ્રતિષ્ઠા કરી અને જ્યોત પધરાવવાનું આયોજન કર્યું છે. ખૂબ ખૂબ સહકાર આભાર આપી ગામજનોને અને અમે ઝાલા પરિવાર તરફથી દરેકને સહકાર દાન આપેલું, કોઈને ભેટ આપેલી, કોઈને ત્રિશૂળ, તલવાર, મૂર્તિ, સાથી, સિંહ, દરેકને સહકાર આપી અને ઝાલા પરિવારથી ખૂબ ખૂબ ગામને અને ગામજનોને અને મહેમાનોને આશીર્વાદ આપું છું માતાજી તરફ.